જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રીસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું લીલા વટાણાનો રગડો. તો લીલા વટાણાનો રગડો બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ વટાણા લઈ લીધા છે, એકદમ ફ્રેશ ને તાજા. તો આ રીતે આપણે અહીંયા વટાણાને પહેલાં બાફી લેવાના છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં એક કુકર લઈ લીધું છે. હવે તેની અંદર આપણે લીલા વટાણા બધા જે છે તે લઈ લીધા છે. હવે તેની અંદર આપણે બટેકા એડ કરવાના છે. તો અહીંયા આપણે કુકરની અંદર વટાણા એડ કરી દીધા છે. હવે આ રીતે આપણે બટેકાને પણ મોટા મોટા સાઈઝમાં કટિંગ કરીને એડ કરી દઈશું. અહીંયા મેં બે મોટા બટેકા લઈ લીધા છે. હવે તેની અંદર અહીંયા મેં ડુંગળી લીધી છે, તે લાંબી સ્લાઇસમાં કટિંગ કરીને લીધી છે. આપણે તે પણ એડ કરી દઈશું. હવે તેની અંદર હું અહીંયા ટમેટા પણ એડ કરું છું. તો આ રીતના મેં એક ટમેટું પણ લઈ લીધું છે. હવે તેની અંદર આપણે પાણી એડ કરી દઈશું. તો આ રીતે આપણે પાણી ડૂબડૂબા થોડુંક રાખવાનું છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો. લીલા વટાણાનો રગડો ખૂબ જ સરસ એવો બની અને તૈયાર થાય છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ચારથી પાંચ વિસલ કરી લઈશું. તો અહીંયા આપણી ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે. થોડીક વાર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે રગડામાં નાખવાનો મસાલો શેકી લઈશું. તો અહીંયા મેં એક તવી મૂકી દીધી છે. તેની અંદર એક ચમચી જીરું અને બે લાલ સૂકા મરચાં લઈ લીધા છે. તેને આપણે શેકી લેવાનું છે. આ રીતે આપણે તેને બંનેને એકદમ સરસ રીતે શેકી લઈશું. તો અહીંયા આપણા જીરું અને મરચાં બંને એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને થોડી વાર ઠંડુ થઈ થવા દઈશું ને પછી તેનો આપણે પાવડર બનાવવાનો છે. તો અહીંયા આપણી બધી જ વસ્તુ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે ટમેટાની છાલ છે તે આપણે બહાર કાઢી લઈશું. તો હવે તેને આપણે એક મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેને ગેસ ઉપર મૂકી દીધું છે અને આ રીતે આપણે તેને ભાંગી લેવાનું છે, જેથી આપણને જેવો રગડો ગમે તે રીતનું આપણે તેને મિક્સ કરવાનું છે. તો આ રીતે હું તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા મેં સરસ એવો બનાવી લીધું છે. તમે જુઓ, આ રીતનો આપણે તેને અધકચરો રાખવાનો છે, જેથી આપણે ખાઈએ ને ત્યારે ખૂબ સરસ એવો સ્વાદ આવે. હવે તેની અંદર આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તેની અંદર આપણે એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે તેની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલા પાવડર અને એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર, જે આપણે ફાઇન પેસ્ટ બનાવી છે તે એડ કરી છે. એ બધા જ મસાલાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે.
અહીંયા તમારે રગડો જેવો ઘાટો કે આછો ખાવો હોય તે પ્રમાણે તમારે રાખવાનો રહેશે. તમે જો એકવાર આ રીતે રગડો ઘરે બનાવી લીધો ને તો તમે બહાર રગડા પૂરી કે પાઉં રગડા કે ખાવાનું ભૂલી જશો. તેવો સરસ એવો ઘરે જ રગડો બની અને તૈયાર થાય. તો આ રગડાને આપણે થોડી વાર ઉકળવા દેવાનો છે. તો અહીંયા આપણો રગડો એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. તમે જોઈ શકો છો કેવો સરસ એવો કલર આવ્યો છે. તો તમે પણ એકવાર આ રીતે ગ્રીન વટાણાનો બનાવજો, બહુ સરસ એવો બનશે. હવે આપણો રગડો એકદમ સરસ રીતે બની ગયો છે. હવે ગેસ બંધ કરી તેમાં એક લીંબુનો રસ એડ કરું છું. તેને પણ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો રગડો બની અને તૈયાર થઈ ગયો છે. હવે તેને હું નીચે ઉતારી લઉં છું. તો અહીંયા મેં એક ડીશ લઈ લીધી છે. હવે આપણે રગડાને સર્વ કરીશું. તો અહીંયા સૌથી પહેલા આપણે પાવના ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. તો આ રીતે આપણે તેના નાના નાના ટુકડા કરવાના છે. તમે આ રગડાને રગડા પાવ સાથે કે અથવા તો રગડા પેટી સાથે કે કોઈ પણ સાથે તમે આ રગડો ખાઈ શકો છો. તેવો સરસ એવો ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો આ રીતે હું બધા જ ટુકડા કરી લઉં છું. તો અહીંયા આપણે પાવના ટુકડા કરી લીધા છે. તેની ઉપર આપણે રગડો એડ કરવાનો છે. તો આ રીતે હું તેની ઉપર રગડો એડ કરી દઉં છું. હવે તેની ઉપર આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તેની ઉપર ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. હવે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તેની ઉપર આપણે સેવ એડ કરીશું. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા લીલા વટાણાનો રગડો. તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી.